તે પધારેલા બલદેવગીરી બાપુ, જેમના ગુરુસ્થાને વાલીનાથ મંદિરના કરતા હતા, એવા પૂજ્ય સમીરગીરી બાપુને વિનંતી કરીશ કે આપ ભાગવત ભગવાનના દર્શન પૂજન માટે કથા મંચ પર પધારશો. પૂજ્ય સમીરગીરી બાપુ માણિકનાથ મંદિર ખેડબ્રહ્માથી પધાર્યા છે. એ મંદિરના મહંત શ્રી પૂજ્ય સમીરગીરી બાપુ કથા મંચ પર ભાગવત ભગવાનના દર્શન માટે પધારશે તેવી વિનંતી છે. આરતીમાં સામેલ થનારા પરમ ભગવદી કમલેશભાઈ, શ્રીમતી હર્ષાબેન, વિજયકુમારભાઈ પંચોલી, શિલ્પાબેન પંચોલી, આ સજોડે બંને ભાઈઓને અને એમના અર્ધાંગીઓને પધારવા વિનંતી કરીશ. આવતીકાલે સાંજે ચાર અને પંદર કલાકે આ પરિવાર દ્વારા ઠાકોરજીના ધ્વજારોહણનું આયોજન એ દિવ્ય પ્રસંગમાં સૌને આવતીકાલે ચાર અને પંદર કલાકે ઠાકોરજીના ધ્વજારોહણના એ શોભાયાત્રામાં પણ જોડાવાનું પંચોલી પરિવાર વતી હાર્દિક નિમંત્રણ પાઠવતા આવો ષષ્ઠમ દિવસની કથામાં ફરી મળીએ એવી ભાગવત ભગવાનના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે પંચમ દિવસના કથા સત્ર વિરામના સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારિકાધીશ.